હલો દોસ્તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં દોસ્તો આજે આપણે એક નવો ઓડિયો લઈને આવ્યો છીએ મંચુભાઈ રાઠોડનો જે અમરેલી જિલ્લાના બગસરાના જયંતિભાઈ પ્રજાપતિ જે મેળીમાના ભુવા દિનેશ વાઘેલા પંચોતેર હજારનું વિધિના નામ ઉપર સુર કરી નાખ્યું અને પંચોતેર હજાર રૂપિયા એની પાછી લીધા વિધિના નામ ઉપર તો સાંભળવા મારું નવું કોલ રેકોર્ડિંગ आर मारा यूट्यूब चैनल में नवा हो तुम्हारे यूट्यूब चैनल ने लाइक कर जो शेयर कर जो न सब्सक्राइब करिए ना क्यों कर दोस्तों तो सांप बोलो आप हाँ नव कॉल जाकर मंचुवे रात थोड़ी मूसू कैबिशाल इनकी जेबी नमबुद्धा हेलो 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 आप बोलो ए हम बोलो

મારે જમીન નો કેસ હાલે સમજ્યા જમીન નો કેસ હાલે છે એમાં એવું થયું કે મારી ભેગો જાટા મારતો દેવી પૂજક છે સમજ્યા ક્યાં ગામ ઈ આઈ નો બગસરા નો છે ક્યાં દેવી પૂજક છે ઓલા દાતણિયા કે ના ના ગામે માં આવે કેતો ઈ કે તમારે આ કામ કરવું હોય તો કે એક નોટ લેવી જોઈએ પાંચસો રૂપિયાની પાંચ રૂપિયાની નોટ ઈ બે લાખ માં હાલ છે

અને એને વાત કરજે એટલે રાતે મને ફોન આવ્યો ને મેં એને વાત કરી એટલે એ કે મામા આ ઠેકાણે છે નોટ તમે બે લાખ રૂપિયા આપો ને એટલે આપણે લઈ આવી પછી અમે બે લાખ નો વ્યાજ કર્યો અને બે લાખ રૂપિયા ઈ એને દીધા એટલે એ પાંચ ની નોટ લઈ આવ્યો બે લાખ કેટ કાઢ્યા ઈ મારા ભાણિયા પાસે ઉસી ના લીધા તમારા ભાણિયા પૈસા એટલે એને શું કીધું મામા તમને

જેનતીભાઈ ને જેનતીભાઈ સૌજીભાઈ ભાઈ સૌજીભાઈ હા સૌજીભાઈ પ્રજાપતિ હા પ્રજાપતિ પ્રજાપતિ હા નામ

વાઘેલા ગામે છે દેવી પૂજક માં વાઘેલા નો આવે ના ના છે એ દેવી પૂજક વાઘેલા જ છે હાલો દિનેશ ભાઈ દેવા ભાઈ વાઘેલા છે ઈ બગસરા નો છે મારી ભેગો જ રહેતો હા અમે હારે હું આ ઓલું ખેતી નું કામ કરતો ને એટલે વીસ એક વર્ષ મારી હારે જ હતો એટલે મારો કામ કામકાજ બધું એ જ કરતો મારો ઈ

અના મેલડીમાનનો બોલ આઈ મેલડીમાન બોલ બધું અમે કાચાજી કે કઈ ખબર ન પડવા દેતા માતાજી કામ નઈ કરે એટલે અમે છે ને કોઈને ખબર ન પડવા દે છે પૈસા દીધા ને એ અમે બેસ કર્યો બીજા બીજો કોઈને ખબર જ નથી પડવા દીધી તમને તમારામાં એટલી બુદ્ધિ નથી કે આ એટલી બુદ્ધિ કરોડપતિ થવાનું એટલે તમને સેનું એટલે માથાથી વાયણું મારવાના કે તમર શું દુખ હતો તો આ બધું કર્યું

આપો હવે ઈ સબૂત માં તો કઈ મારી પાસે છે નહીં અમે બે જણાએ જ કર્યો છે દાણા નાખતા ને પાંચ ની નોટ ને એવું બધું અમે ભેગું કર્યું એ પોલીસ કેસ ના આપ્યો પોલીસ વાળા એ કે કે તમારે સબૂત આપવો પડે. પછી એમાં એવું એક વસ્તુ એવી હતી મારે એક પ્લોટ છે સમજ્યા મકાન છે. હમ અને એને મારી પાસે પચાસ રૂપિયા ના સ્ટેમ્પ ઉપર લખાવી લીધું કે મમ્મા આ મેં તમને પંદર લાખ રૂપિયા આપ્યા છે એવું તમે લખી ગયો આપડે બીજું કઈ કરવું નથી પણ આવું તમે લખી દો ને એટલે કે આપડે બીજા કોઈ કોઈ દી વાંધો નહિ આ છે અને હું તમારું ઘર પણ ભાડે ને ઈ એવી વાત કરી હમ કીધું વાંધો નહિ અને તમે ઈ કે કોઈ તમારા ભાણિયા ને ભત્રીજા ને રાખતા નહિ નકર આ કામ નહિ થાય હમ એટલે મેં મારા ભત્રીજા ને ભાણિયા ને ખબર ના પડવા દીધી પૈસા લીધા પણ એને ખબર ના પડવા દીધી મેં કીધું મારે કેસ માં વકીલ ને દેવા છે ને એટલે હમ

એને કીધું મામા લાખ રૂપિયો જો કરી ઓલા વાળા ઓલા કેસ આવે છે એ બંધ જાય અને આપડે ઈ કહે જમીન સંભાળી લઈએ એટલે અમે કીધું વાંચો ને આ આપડે લડવો નઈ ને કેસ એટલે કેસ તો હું હજી લડું છું ને એ આ કઈ કેવું નઈ આમ પચાસ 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 હજાર હે

પેલા તમે કોઈ નું માનતા ન તઈ તો ભાઈ ખોટું છે મનસુખભાઈ તમે દેવી નો પરસો જોયો નથી હાથ લાખ નો પરસો દીધો માતાજી હવે તો માન્યો ને અરે કીધું કોઈ વાત કરતા વાત કરતા ને કે તમારા બાપ જો અમારી જે વાત કરી જેલ થી મેલડી બતાવવા નો આવ હવે આ વિડીયો વાયરલ થાય તો માતાજી માનતા પોલીસ પુરાવા માંગે ત્યાં દસ્તાવેજ માંગે મારી ભાઈ તમે હમતા નથી બધા પુરાવા દો ને હા નગર પોલીસ ફરિયાદ પર કોર્ટમાં ટકે નહીં હા ત્યાં સુરસુરિયું થઈ જાય કેમ કે ફરિયાદ કરતા કરતા બચાવ પછી એને એ ભુવરિયો એ વકીલ રોકે કે ત્યાં માતાજી ને ભુવા ભેગા નહીં કરે હા એને વકીલ રોકે આ તમે કોર્ટમાં વકીલ રોકો કે ત્યાં માતાજી ને ભુવો લઈ જતા હા હા હવે એને ન્યા તો ના પાડી છે હું જોઉં નથી કાઈ મેં પૈસા લીધા નથી એમ એને કહી દીધું ઓકે હાલો મને એના મોબાઈલ નંબર બોલો ને

હવે શું કરે એમાં તમારી પાસે ખોટા ડોક્યુમેન્ટ એને ઉભું કર્યું ને એની ફરિયાદ થાય પણ હવે આ તો તમે નામે દીધા છે એટલે એમાં પોલીસ તમે પુરાવા તો થાય

બે ચા માની આગળ હમણાં ઘી કાઢ્યું હતું કોઈ બાપ નો તો આઈખું માંથી ઘી નીકળે આગળ માંથી ઘી થાય કે આઈખુ માથી થાય આઈખું મા શેપા થાય એટલે આ બધું બાપા કમાવાનો ધંધો છે હાલો અવાજ તમારો કપાઈ ગયો તો બાપા હા હા અવાજ કપાઈ ગયો હા કાય હું જાય વાત કરાવે વાત કરો કોક નો ફોન લઈ દીધાલો વાત કરું છું ફોન કરો તમારા દીકરા દીકરી કઈ છે જ નહીં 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 વાઘેલા હા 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 હવે હું એમ કેતો હતો કે આપડે થોડુંક માતાજી ને દાણા જોવાનું હતું તો થોડુંક કામ થી દીકરો બીમાર છે ને એટલે મનસુખભાઈ દિનેશભાઈ વાઘેલો બોલું શું તમને ઓળખું છું ઓળખતા હોય તો બહુ છે જ મારે છે એટલે બધું હા કેમ છે એ દીકરા દેવા માટે તમને પૈસા ને એવું બધા રેકોર્ડિંગ ને તમારા મોટલ મારામાં રેકોર્ડિંગ ને તો એટલે

નઈ નઈ ન કે બરોબર છે રામોદ વાળા ભાઈ હું દિનેશભાઈ સૌ છે ને તમે દાણા સાંભળતો કઈ રીતે માણસ ને કઈ રીતના લાઈન માં લેવો

કે લે મારે દીકરી દીકરી લાગે એને હું કામ કરવાની જરૂર છે ભાઈ હું નથી તમે તમે મુદ્દો હમતા નથી તમે એને માતાજી ને બાને ફસાવી દીધો એલા

દાણા જોવા સિવાય માતાજી એ ભાઈ તું ભયવટ કરતું હોય ને ભાઈ આજીભાઈ ને કરતો તને સાબિત કોઈ કેવાનું હું કેવાનું મારી એના પ્રશ્ન પૂછી ને

તને તમે મેલો હું ખુદ નથી માનતો હે છે મારે કોઈ ને ક્યાં ફસાવી મારવા છે તમારી કોઈ મારે દાણા જોવા ફલાણું મનસુખ ભાઈ બીજા અમે વાત કરી દીને હમી નઈ સામે વહીવટ જ તારા જેના પોલી નબળા પડે એટલે તમે બાકીને તારી હાથે બકરી બંધ થાય બકરી

જોવા અરે તું દુનિયા બેઠા બેઠાનો કાઢના કોઈ લેજે ધમકી દેવું મને કે તું આ કરે એટલે હું જીતાડી દઈ તને આવું કીધું છે ને કે તું ભુવા ભરાડી નું કે એટલે દેવી પૂછક ને હું ફસાવી દઈ આવું કઈ

અરજી છે કે મારા હાડા હાથ લાખ રૂપિયા કુલ તો દસ લાખ રૂપિયા લાવે ને મારી હમી તો લાખ અંગૂઠા તું તું કર્યું નાખતો કઈ વાંધો કાંઈ મને હું પોલીસ સ્ટેશન માં આવે હું તારી બોલ કઈ

તો આ તાંત્રિક ના જે પાંચની નોટ ને બધું છે ને એની અરજી તો તને હાઇકોર્ટમાં સીધી પિટિશન કરાવું છું અત્યારે તાંત્રિક ના નામે જે કાયદો આલે છે ને તને મા પિટિશન કરાવી છે એટલે તારે કોર્ટ કચેરી કરી એમ હો બાપા તો આગળ લે હા હા કોર્ટ કચેરી હા તો પોલીસ ને ફરિયાદ આપ્યા પછી પોલીસ ફરિયાદ નો લે તો હાઇકોર્ટ નું ડાયરેક્શન માંગવું પડશે

અને એની પૂર્ણ ઊંડાણપૂર્વક તપાસ કરે એટલે પાણીનું પાણી થઈ જાય એટલે જવું પડે ના પાડે ના પણ પોલીસ ને ત્રણ આખ્યું હોય ભાઈ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે એટલે એ બધું હા સત્ય હકીકત છે એ બહાર આવશે હા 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 બરોબર એટલે પોલીસને સહકાર આપો તપાસમાં હા બરોબર અને જો કદાચ નો થાય તો હા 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 પણ મારા માનવા પ્રમાણે અહિયાં તમારું બગસરામાં જ પતી જાય એવું લાગે સાહેબ મને વાત હા ઈ કાલે મને કીધું છે પણ પોલીસ વાળા શું કહે છે કે તમારે પુરાવા આપવા પડશે આને આવડું રજૂ કર્યું ને

ફોટો બોટો ના મને મોકલતા નથી આવડતું અને મારી પાસે એ ઓલો સાડો ફોન છે